તો હાલો મિત્રો, યુટ્યુબમાં YT સ્ટુડિયોમાં તમે જશો એટલે તમને વ્યૂઝ ઉપર ક્લિક કરો ને એટલે તમને એક આ ટાઈપનું ઓપ્શન જોવા મળતું હશે. તમે જોઈ રહ્યા છો અહીંયા જો વ્યૂઝ ઉપર આપણે ક્લિક કરીએ છીએ તો જેવું અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે, તમારી થંબનેલ માટે મહત્ત્વની ટીપ. તો આ જે ઓપ્શન તમને કઈ રીતે જોવા મળે છે અને કયા કારણોસર જોવા મળે છે એ ઓપ્શન આપણને શું કહેવા માગે છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર મિત્રો સમજાવવાનું છું. ખાસ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતી ભાષાની અંદર મળી રહેશે એ પણ મિત્રો લાઈવ પ્રૂફ સાથે. તો ચાલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો આપણે YT સ્ટુડિયોને ઓપન કરી દીધો છે. આપણી ચેનલ છે ટેકનીકલ જય ગોગા 2, આપ જોઈ શકો છો, જેની અંદર વ્યૂઝ મળી રહ્યા છે. વ્યૂઝનું એક ઓપ્શન છે, બારે બાજુ અહીંયા જોવાની કલાકો છે, સબસ્ક્રાઇબ છે અને ડોલરનું ઓપ્શન છે. ત્યાર પછી જે આ વ્યૂઝનું ઓપ્શન ઉપર આપણે જેવું ક્લિક કરીએ છીએ એટલે તમને એક ઓપ્શન અહીંયા મળી રહ્યું છે. અહીંયા લખેલું છે તમારા થંબનેલ માટેની ટિપ્સ. તો આ જે ઓપ્શન શું કહેવા માગે છે અને એને શું કહેવા માગે એનો જે પોલિસી છે એ તમને શું જણાવવા માગે છે અને કઈ રીતે ઓપ્શન આપે છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો ચાલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલાં તો મિત્રો ઓપ્શન ઉપર જ આપણે ક્લિક કરીને ચેક કરી લઈએ. તો ઓપ્શન ઉપર જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળે છે. તો એ પણ ગુજરાતીમાં એક ઓપ્શન અહીંયા તમને જોવા મળે, થંબનેલ દર્શકોને તમારી પસંદગી કરવાની સહાય કરે છે. મતલબ જેટલું તમે તમારી ચેનલમાં જે થંબનેલ વધારે ટ્રેન્ડિંગમાં ચાલે છે ને એ થંબનેલના ફોટા તમને અહીંયા જોવા મળશે, જે તમારા ચેનલની અંદર જે મેન મોસ્ટ ઓફ હાલના સમયની અંદર, હાલના સમયની એટલે 8 દિવસની અંદર અહીંયા જુઓ, અહીંયા ચાલે થંબનેલનું કેવું રહ્યા છે. મતલબ 8 દિવસના તમારા જે થંબનેલની અંદર લોકો વધારે ક્લિક કરે છે ને તો એ છે મિત્રો આ થંબનેલના કારણે. ત્યાર પછી તમારે થોડુંક સાઈડમાં ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન અહીંયા આ થંબનેલ તમારે સારી રીતે કાર્ય કરે છે. મતલબ તમારી ચેનલની અંદર જે આ થંબનેલ છે ને એ થંબનેલ માટે તમારી એ જ વિડીયો વધારે હાલની 8 દિવસની અંદર વધારે વ્યૂઝ ખેંચી રહી છે. મતલબ આ તમારી થંબનેલ. તો એ કઈ કઈ વિડીયો છે જુઓ, તમારે વ્યૂ મતલબ તમારે કઈ ટાઈપની તમારી ચેનલની અંદર વિડીયો બનાવી જેથી તમને વ્યૂઝ મળે, કારણ કે તમારી ચેનલમાં કઈ 8 દિવસની અંદર કઈ વધારે વિડીયો ચાલી રહી છે ને એ અહીંયાથી તમને જોવા મળે. અને આગળની વિડીયો આપણે કઈ રીતે બનાવી જેથી આની લાઇનમાં પણ આપણી વિડીયો જાય, મતલબ તો આપણને વધારે વ્યૂઝ મળે. તો જોઈ લેવાનું છે એના ટાઇટલ કે તમે આમાંથી કઈ કઈ વિડીયો વાયરલમાં હાલમાં આપણે વ્યૂઝ મળી રહ્યા છે, જે જૂની વિડીયો હોય ને તોય, અને એ ટાઈપની તમારે વિડીયો બનાવવાની છે. ત્યાર પછી મિત્રો આપણે સાઈડમાં ક્લિક કરીએ એટલે તમારી થંબનેલને ધ્યાન આકર્ષિત કરવાની દરેક તક આપવાની રીત અહીંયા આપેલી છે. મતલબ બરોબર આ ટાઈપનું એક ઓપ્શન તમને મળે છે થંબનેલનું. તો ત્યાર પછી સાઈડમાં ક્લિક કરીએ, ખાતરી કરો કે તે સ્પષ્ટ છે અને સરળતાથી વાંચી શકાય.
તમે મિત્રો કોઈ પણ યુટ્યુબનું થંબનેલ બનાવી રહ્યા છો તો યુટ્યુબની અંદર જે તમારું ટાઇટલ લખી રહ્યા છો ને ટાઇટલ, એ ટાઇટલ એવી રીતે લખવાનું છે કે લોકોને સમજી શકાય. હા, ઝીણા ઝીણા આંકડામાં પણ નથી લખવાનું ને મતલબ જે તમે કલર બેકગ્રાઉન્ડ કે પાછળ કે આગળ જે કલર બનાવો છો અક્ષર ઉપર અથવા પાછળનું બેકગ્રાઉન્ડ બે એક જેવું મેચિંગ ના થવું જોઈએ. સમજી લો કે જે બે જેવું મેચિંગ થતું હોય ને તો તમારા અક્ષરો અને જે બેકગ્રાઉન્ડ બે મેચિંગ ના થતું તો લોકો વાંચી નથી શકતા, એટલે આપણા વિડીયો ઉપર મતલબ આકર્ષિત ના થઈ શકે. એટલે જે તમે લખાણ કરો છો ને ટાઇટલ જે થંબનેલ ઉપર એ સ્પષ્ટ અલગ જ કલરમાં લખવું, જેથી લોકોની ફર્સ્ટ લઈને નજર પડે ને જેથી વિડીયો તમારા જોવા આવે. મિત્રો આ ઓપ્શન એના માટે આપેલું છે. ત્યાર પછી આપણે સાઈડમાં ક્લિક કરીએ, અન્ય બધી થંબનેલની સ્પષ્ટ રાખો, મતલબ આ ટાઈપની થંબનેલ તમે બનાવજો, આ રીતે અલગ અલગ એક જ જેવું થંબનેલ બનાવો. ખાસ કરીને તમે જે કેટેગરીમાં કામ કરો છો ને એ જ કેટેગરીવાળા થંબનેલ બનાવો મિત્રો, અલગ અલગ થંબનેલ ના બનાવો. કારણ કે ઘણા લોકો આપણા યુટ્યુબર એવા પણ હશે કે આજે બ્લોગનું પોસ્ટર બનાવે તો બીજા દિવસે ટેકનિકલનું પોસ્ટર બનાવે તો ત્રીજા દિવસે કાંઈક એડિટિંગનું પોસ્ટર બનાવે. એવું નહીં મિત્રો, એક જ ક્વોલિટી ટાઈપના મિત્રો પોસ્ટર હોવા જોઈએ તો જ તમારી ચેનલની અંદર વ્યૂઝ તમને મળે છે. ત્યાર પછી મિત્રો અહીંયા આ હંમેશા મિત્રો યાદ રાખવું, જો અહીંયા પરિચિત રંગો, ચહેરો અને ફ્રન્ટ દર્શકો તમારી ચેનલ પર પાછા ફરવામાં સહાય કરે છે. મતલબ તમે જે તમારા વિડીયોની અંદર ફ્રન્ટ સ્ટાઇલમાં લખો છો તમારો ખુદનો ચહેરો, એટલે મેં તમને કીધું છે ને બને ત્યાં સુધી પોતાના જ વિડીયો બનાવવા. અમુક લોકો એવા હોય છે કે આપણું ફેસ જોઈને મિત્રો તમે મારી વિડીયો જોવા આવતા હશો, પણ મારું ફેસ જ ના હોય તો તમે લોકોને મિત્રો વિડીયો નહીં ગમે. એવી રીતે બને ત્યાં સુધી રોજ એક જ કન્ટેન્ટનું મિત્રો ખાસ કરીને રાખવાનું જે લોકોને ગમે. ત્યાર પછી અહીંયા સાઈડમાં બીજું ઓપ્શન છે એટલે તેના સરળ ના રાખો. અહીંયા તમે ખુદ તમારા YT સ્ટુડિયોની અંદર પણ મિત્રો અહીંયા જોઈ શકો છો. પસંદગીઓ તમારી સાથેના પરિચય મુજબના ડિઝાઇન વાપરો, મતલબ જે લોકોને ગમે છે એવા જે વિડીયો તમારી વધારે ચાલે છે અને કયા થંબનેલ ઉપર ચાલે છે તમારે ચેક કરવાનું છે અને એવા મિત્રો તમારે થંબનેલ બનાવવાના છે જેથી તમને વધારે વ્યૂઝ મળે. અને અહીંયા છે વધુ જોઈએ છે તમારા થંબનેલ તો આકર્ષક બનાવવાની વધુ રીતો શોધો. તો અહીંયા તમારે ટાઇટલ, તમારા ટાઇટલનું થંબનેલ પણ મિત્રો ઉપર ખાસ છે, જે તમે તમારા થંબનેલ ઉપર લગાવો છો ને એવી રીતે ટાઇટલ પણ આકર્ષક રાખો મિત્રો. વિડીયો જુઓ કે ટ્રેન્ડિંગમાં અત્યારે શું ચાલે છે એ ટાઈપનું મિત્રો ટાઇટલ લગાવો. જે ટ્રેન્ડિંગમાં જ ના હોય એનું તમે ટાઇટલ લગાવો તો આપણને મિત્રો ક્યારેય પણ વ્યૂઝ નથી મળતા. તો આ જે છે ને મિત્રો દર 8 દિવસે તમને અહીંયા જોવા મળશે. 8 દિવસ થાય ને એટલે 8 દિવસમાં તમને અહીંયા જે પણ પ્રોસેસ હોય ને 8 દિવસની તમને અહીંયા જોવા મળી રહે કે 8 દિવસની અંદર તમને કયા કયા વિડીયોમાં વ્યૂઝ મળ્યા છે, કયા થંબનેલ વધારે ચાલ્યા છે અને કેટલા વ્યૂઝ તમને વધારે મળ્યા છે લોકો મિત્રો અહીંયા જો બધી માહિતી તમને અહીંયાથી મળી રહેશે. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.